તો હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? Good morning. અને અત્યારે વાગી ગયા છે બાર, બપોરના બાર વાગ્યા જેવું થઈ ગયું છે. અને કીધું કે vlog આપણે નાહી ધોઈને રેડી થઈને સ્ટાર્ટ કરી. આજે સેટરડે છે તો ઓફિસે રજા છે, પણ આપણે એક વિડીયો શૂટ કરવા માટે જાય છીએ અત્યારે. એ આપણી મેઇન ચેનલ છે ક્રેઝી ફૂડી હેમલ ચેનલ છે, એમાં આવી જશે એ વિડીયો, બરાબર છે? થોડાક ટાઈમમાં આપણે અત્યારે શુટિંગ કરવા જાય છે, ત્યાંથી પોસિબલ થાય તો થોડીક ઝલક દેખાડું કે ભાઈ શેના રિલેટેડ વિડીયો છે. આમ જોવા જાવ તો અત્યારે જે આપણે શૂટ કરવા જાય છીએ કોઈ ફૂડ રિલેટેડ વિડીયો નથી, પણ એક અલગ કન્સેપ્ટનો છે, આખો ટૂર્સનો ટ્રાવેલ્સનો એનો વિડીયો છે. તો એ બી હું તમને આગળ કહીશ કે ભાઈ કઈ રીતનું શું છે આખા વિડીયોઝમાં, ફેસિલિટીઝ ને વગેરે શું હોય છે, વન વે ટૂર ને એ બધું. તમારે કોઈ એક સિટીમાંથી બીજા સિટીમાં જવું હોય ને તો એની સર્વિસ એ લોકો પ્રોવાઈડ કરે છે. તો મસ્ત કન્સેપ્ટ છે, તો આપણે એનો વિડીયો બનાવવા અત્યારે જાય છીએ ahmedabadમાં, બરોબર છે? ડિટેલ બધી હું જગ્યાની એની બધી આ વિડીયોમાં બી દઈશ ને મેઇન વિડીયો તો આવશે જ થોડાક દિવસમાં, તો એ બી જોતા રહેજો. અને તો ચાલો અત્યારે આપણે જમી લઈ, કારણ કે જનરલી આપણે ફૂડનો વિડીયો હોય તો ઘરે જમવાનું ન હોય, પણ અત્યારે ફૂડનો વિડીયો નથી એટલે આપણે ઘરે જમીને પછી શુટિંગ કરવા માટે નીકળી. તો ચાલો મળીએ નીચે, આવી જાઓ. તો અત્યારે આપણે કિચનમાં આવી ગયા છીએ ને મમ્મી કરે છે રસોઈ, તો આપણે મમ્મીને પૂછી લઈશું. અત્યારે મને લાગે પહેલાં તો કંઈક તેલનો વઘાર ચાલુ છે, મને લાગે છે કંઈક એ રીતનું તેલ મૂક્યું છે.
હા, તેલ મૂક્યું છે. પૂરી પૂરી.
પૂરી પૂરી કરવાના છે મમ્મી.
હા હા, પૂરી કરવાની. જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધા? આજે હેમલને રોજ ઓફિસની જેમ વહેલું જવાનું હોવાથી આજે વહેલી જ રસોઈ બનાવી છે.
આજે ઓફિસ નથી પણ શુટિંગ છે કા?
હા, શુટિંગ છે એટલે જવાનું છે ને, એટલે રસોઈ વહેલી કરી છે. આજે વઘારેલા ભાત છે, મિક્સ શાક છે અને પૂરી જમવામાં છે.
બરોબર. સેટરડે સન્ડે હું ઘરે હોય ને એટલે હું મોસ્ટલી પૂરી કહું બનાવવાનું.
હા,
મોસ્ટલી તો ફૂડનો વિડીયો એટલે મારે જમવાનું ન હોય, પણ આજ ફૂડનો વિડીયો નથી. મેં કીધું મતલબ મમ્મીને આજે રસોઈને વહેલી બનાવવી પડી, કારણ કે ટાઈમ આજે મારે શૂટિંગનો થોડોક એ રીતનો હતો. પહેલાં તો સાડા અગિયારનું શેડ્યુલ હતું, પણ પછી મેં થોડુંક મારે કામ હતું એટલે મોડું કરાવી અને એક વાગ્યાનું કરાવડાવ્યું, એક સવા વાગ્યાનું. એટલે કીધું જમી કરીને પછી આપણે વિડીયો શુટિંગ માટે નીકળી જશું. મમ્મી કે બતાવી દે પૂરી, આ પૂરી બનવા માંડી છે તો બતાડી દે. ચાલો તો હવે જમવા જઈએ.
તો અત્યારે રીલનું બહુ થઈ ગયું.
તો હવે હવે આપણે અંદર આવી ગયા છીએ, તો થોડીક તમને સર્વિસ વિશે વધુ માહિતી આપી દઈ. પહેલાં તો આખું એનું અંદર ઓફિસમાં તમે આવશો એટલે સ્ટાર્ટિંગમાં તમને એમનો લોગો પ્લસ અહીંયા અલગ અલગ આખો આપણો ગુજરાતનો મેપ છે. એ લોકો અલગ અલગ સિટીઝમાં વન વે સર્વિસને મેં કીધું એ રીતના બધી પ્રોવાઈડ કરે છે, જેમાં મોસ્ટલી એ લોકોનો ahmedabad, surat, rajkot, Baroda જેવા સિટીમાં વધારે હોય છે, બરોબર છે. એ સિવાય આપણે ભાઈ સાથે અંદર વાતચીત કરશી કે અલગ અલગ કઈ સર્વિસ કયા સિટીમાં, એ સિવાય બુકિંગ કઈ રીતના ઓપ્શન હોય છે, એપ્લિકેશન દ્વારા બુકિંગ, કોલ દ્વારા બુકિંગ કઈ રીતના આખું હોય છે. અને બીજું બેનિફિટ મેઇન એ છે, અમને આપણા ભાઈ સાથે આગળ ડિસ્કસ તો કરશી જ, કે કોઈ વાર આપણે અર્જન્ટમાં બુકિંગ કરવાનો પ્લાન આવ્યો કે માની લ્યો આપણે ફરવા જવાનું નક્કી થયું ભાઈ સવારે જ કે હાલો આપણે ભાગવું છે કે ફરવા માટે, પણ મેઇન પ્રોબ્લેમ આવે ગાડીનો કે ગાડી બુકિંગ કરવી છે તો અર્જન્ટ મળશે તો આ મળી જશે. તમારે ખાલી બે કલાક અગાઉ કહેવાનું એટલે તમને ગાડી આવી જશે તમારા માટે. ભાડું કઈ રીતના બધી વસ્તુ આપણે અંદર ભાઈ સાથે ડિસ્કસ કરીએ. તો હાલો અંદર આવી જાય, પેલા ભાઈને મળી લઈએ આપણે. કેમ છો?
બસ હેમલભાઈ, મજામાં. કેમ છો?
બસ સારું.
આવો આવો, બેસો.
હમ
One way cab dot me કરીને આપણી વેબસાઇટ છે, બીજી ઓશિયન કેબ કરીને છે.
બરોબર
આપણે ટૂર પેકેજ, પછી બસ પેકેજ, બરોબર, one way cab, round trip, બધી રીતેની ફેસિલિટી આપીએ છીએ.
બરોબર.
અને એમાં અમારી જોડે અમારી વેબસાઇટ છે, એટલે વેબસાઇટની અંદર તમે ફોર્મ ફિલઅપ કરવાનું હોય છે અને લાઈવ ચેટની પણ ફેસિલિટી હોય છે.
ઓકે બરોબર. ઓકે
એટલે તમે ફોર્મ ફિલઅપ કરો એટલે અમારા મેસેજ આવે, એટલે અમારા કોલ સેન્ટરમાંથી તમારા ઉપર કોલ આવે કે તમારી કોઈ ઇન્ક્વાયરીથી કોઈ જગ્યાએ જવા માટે.
બરોબર.
એ પછી તમને ગાડી ઇમરજન્સીમાં જોઈએ, ગાડી એકદમ ઇમરજન્સીમાં જોઈએ તો તમે અડધો કલાક પહેલાં અમને કહી શકો છો.
હમ બરોબર
બાકી તમે બે કલાક પહેલાં, એક દિવસ પહેલાં, અઠવાડિયા પહેલાં, ગમે ત્યારે બુક કરાવી શકો છો.
બરોબર.
અમારે ત્યાં બધા પ્રકારની ફેસિલિટી છે.
ઓકે
આ બધી જ ફેસિલિટી અમે સર્વિસ આપીએ છીએ, પ્રોવાઈડ કરીએ છીએ. સેડાન કાર આપીએ છીએ, અર્ટિગા છે, ક્રિસ્ટા છે, ઇનોવા છે, પછી ટેમ્પો ટ્રાવેલ છે, લિમ્બોઝીની છે, પ્રી વેડિંગ માટે, લગ્ન માટે, આના માટે બધી વસ્તુ માટે અમે ગાડીઓ આપીએ છીએ.
ઓકે. યસ, બે નહીં
ટૂર પેકેજ હોય, સત્તર સીટ, છપ્પન સીટ, ઓગણત્રીસ સીટ, ચાલીસ સીટ, બધી બસ પણ અમે રાખીએ છીએ.
બરોબર છે.
એટલે તમારે જે પ્રકારની ફેસિલિટી ગાડીમાં જોઈતી હોય અમે એ પ્રકારની ફેસિલિટી આપીએ છીએ, પ્રોવાઈડ કરીએ છીએ અમે.
હવે બરોબર છે.
હમ અને ચોવીસ કલાક અમારી સેવા ચાલુ હોય છે.
ઓકે ઓકે.
અને તમે ફોર્મ ફિલઅપ કરો એના કરતાં એવું છે કે અમે વધારે પ્રિપેર એ કરીએ છીએ કે તમે કોલ કરી લો તો એ સારું રહે, કેમ કે અમુક વાર શું છે, આ નેટ ઉપર બધી ચાલતી વસ્તુઓ હોય છે, તો ફોર્મ ફિલઅપમાં અમુક વાર મેલ આવે ના આવે એ પ્રોબ્લેમ થાય છે.
યસ. ઓકે.
તો એના કરતાં તમે કોલ કરી લેશો ને તો અમને તરત તમને અમારા કોલ સેન્ટરમાંથી જવાબ મળી જશે અને તમને પ્રાઇસ પણ આપી દઈશું.
બરોબર છે.
વન વેમાં ખાલી અમે શું છે, વન વેનો જ પ્રાઇસ લઈએ છીએ.
ઓકે
રાઉન્ડ ટ્રીપમાં અમે રાઉન્ડ ટ્રીપનો પ્રાઇસ છે. રાઉન્ડ ટ્રીપમાં નાની ગાડી દસ રૂપિયા આપીએ છીએ, મોટી ગાડી તેર રૂપિયા છે, સોળ રૂપિયા છે, ઇનોવા ક્રિસ્ટા છે એ વીસ રૂપિયા છે.
ઓકે
અલગ અલગ ગાડીનો અમે અલગ અલગ ભાવ છે.
ઓકે, સમજાઈ ગયું.
હા, એટલે અને માર્કેટ પ્રમાણે રેટ હોય છે.
એટલે એ રીતની સર્વિસ અમે બધી પ્રોવાઈડ કરીએ છીએ. આ બધી અમારી ફોર્મ ફિલઅપ કરવાનું છે. આમાં તમે આ ફોર્મ ફિલઅપ કરો એટલે સીધો મેસેજ આવે અમારે.
હમ
પછી ચેટની પણ સર્વિસ અમે બધી આપીએ છીએ. લાઈવ ચેટ કરો તમે તો તમને સામે તરત રિસ્પોન્સ મળી જાય.
હમ
પણ અમે સૌથી પહેલાં કસ્ટમરને એ જ કહીએ છીએ કે સાહેબ, તમે કોલ કરશો ને તો એ વધારે સારું રહેશે, તરત તમને જવાબ મળી જશે.
એ ઓકે,
આ રીતની બધી સર્વિસ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
બરોબર. આપણી એપ્લિકેશન બી છે આપણી?
હા, આપણી એપ્લિકેશન એ છે. એપ્લિકેશનમાં જઈને પણ તમે બુક કરી શકો છો. પણ એપ્લિકેશનમાં એવું છે કે તમારો નંબર નાખવાનો, પછી તમારા પર ઓટી આવે ઓટીપી આવે, પછી તમે ફિલઅપ કરી શકો છો.
ઓકે,
એટલે અમુક વાર સોફ્ટવેરના હિસાબે ઓટીપી નથી આવતા, પ્રોબ્લેમ થાય છે નેટવર્કના હિસાબે.
બરોબર.
એટલે એના કરતાં બેસ્ટ ઓપ્શન તમારો કોલનો જ છે. હું તો હું બધાને સલાહ એ જ આપું છું કે નાનો માણસે આપણને કોલ કરી શકે અને મોટા માણસ પણ કોલ કરી શકે.
ઓકે ઓકે,
એટલે કોલનો જે ઓપ્શન છે ને એ આપણા માટે બેસ્ટ ઓપ્શન છે એમ.
બરોબર છે.
કેમ કે અત્યારે શું, સિનિયર સિટીઝન એ લોકો સાદો ફોન યુઝ કરતા હોય, વોટ્સઅપ યુઝ ના કરતા, એ લોકોને ખબર ના પડે.
હમ
એટલે બેસ્ટ ઓપ્શન જે આપણો નંબર છે, ડિસ્પ્લેની અંદર નંબર આપેલા છે, એ નંબર પર તમે કોલ કરી શકો છો ગમે ત્યારે.
હમ બરોબર. ઓકે, અને આપણે સિટીમાં ને સિટીમાં કલાક માટે જોતી હોય સર્વિસ બી છે, બરોબર ને?
બરોબર. હા, સિટીમાં તમને કહું, સિટીમાં મિનિમમ અમારું પેકેજ ચાલુ થાય છે સાહેબ ચાર કલાકથી.
બરોબર
ચાર કલાક, છ કલાક, આઠ કલાક, દસ કલાક, બાર કલાક, આવી રીતે અલગ અલગ પ્રકારના અમે પેકેજ આપીએ છીએ.
બરોબર.
ધારો કે કોઈ family છે, એમને છોકરાને લઈને ચાર કલાક માટે ખરીદી કરવા જવું છે, તો આપણે ચાર કલાક માટે ગાડી આપીએ છીએ.
ઓકે,
એમાં નાની ગાડી પણ આપણી જોડે હોય છે ચાર જણ માટે, અને છ સાત જણ માટે મોટી ગાડી પણ અવેલેબલ હોય છે, અને દસ જણા માટે એનાથી પણ મોટી ગાડી અવેલેબલ હોય છે.
બરોબર.
એટલે ચાર કલાકથી લઈને બાર કલાકના પેકેજ આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે, હવે તમારે આઉટ ઓફ સિટી જવું હોય કે સિટીમાં સિટીમાં, બે વસ્તુ આપને કોઈ બી સુવિધા આપને પ્રોવાઈડ કરી છે.
હમ. હા, બંને વસ્તુ. હા, આપણે ગુજરાતની અંદર આપણે ahmedabadમાં છે, rajkotમાં છે, બરોબર, આ બધી જગ્યાએથી આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
બરોબર
ઓલ ઓવર ઇન્ડિયામાં અમારી બધી જગ્યાએ ડોમેસ્ટિકની ફેસિલિટી અવેલેબલ છે.
બરોબર.
તમે અહીંયાથી જમ્મુ કાશ્મીર જશો, મનાલી જશો, શિમલા જશો, તો પણ અમે તમને ત્યાં ગાડી પ્રોવાઈડ કરી શકીએ છીએ.
ઓકે,
ચારધામ યાત્રાના પેકેજ પણ આપણે કરીએ છીએ. આ બધી વસ્તુ તમને પ્રોવાઈડ કરીએ છીએ.
બરોબર, સમજાઈ ગયું. અને મેઇન આપણે ભાઈ સાથે જ વિડીયો બનાવવાનો એ છે કે ahmedabadમાં તો છે જ એમનું સેટઅપ, આપણા વ્યુઅર્સ મોસ્ટલી rajkotમાં છે, તો rajkotમાં અત્યારે નવું એરપોર્ટ બન્યું છે, તો કોઈને સિટીમાંથી એરપોર્ટે જવું હોય તો આ એક સર્વિસ બેસ્ટ રહી શકે તમારે.
હા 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 એમાં સાહેબ અમે rajkotથી હીરાસર એરપોર્ટમાં નાની ગાડીના અગિયારસો રૂપિયામાં તમને ગાડી આપીશું, અને મોટી ગાડી જોઈતી હોય તો તમને ચૌદસોથી પંદરસો રૂપિયામાં ગાડી આપીશું.
બરોબર બરોબર
એમાં હીરાસર એરપોર્ટથી પિકઅપ કરશે ને rajkot સિટીમાં ડ્રોપ કરશે ને rajkot સિટીથી પિકઅપ કરશે ને હીરાસર એરપોર્ટ ઉપર ડ્રોપ કરશે.
બરોબર.
અને જે તમારી રીલ્સ જોઈને આવશે અમારી જોડે, તો એને સ્પેશિયલ આપણે બસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપીશું.
ઓકે ઓકે, બરોબર છે.
બસો રૂપિયા ડિસ્કાઉન્ટ એટલે એ લોકોને પડશે ખાલી નવસો રૂપિયામાં.
ઓકે, સરસ. લ્યો તો એક ભાઈ ઓફર આપી દીધી છે, આપણે રીલ્સ કે વિડીયો જોઈને આવશે, પણ તમારે કેવું પડશે કે ભાઈ હેમલભાઈનો વિડીયો કે રીલ જોઈને આવ્યા છે.
હા હા અને રીલ્સ અને મને એનો સ્ક્રીનશોટ મોકલવો પડશે અને ફોલોઅપ કરેલું, લાઇક કરેલું હેમલભાઈને હોવું જોઈએ.
હા, બસ. ઓકે, તો તમને એ ડિસ્કાઉન્ટ મળી જશે.
હા, અને એમના પછી એ ડિસ્કાઉન્ટ તો તમને અમે આપીશું, અને એના પછી તમે રાઉન્ડ ટ્રીપ કે વન વે કે અમારી જોડે બુક કરશો તો સ્પેશિયલ વીસ ટકા ડિસ્કાઉન્ટ એની અંદર એક્સ્ટ્રા અમે તમને આપીશું પેકેજની અંદર, હેમલભાઈ થ્રુ આવશો એટલે.
બરોબર બરોબર. <laughs> જોરદાર ઓફર આપી દીધી છે ભાઈ.
હા.
તો ફટાફટ તમારા લોકોને જે કાંઈ સર્વિસ જોતી હોય સિટીમાં સિટીમાં, આઉટ ઓફ સિટી, તો ફટાફટ બુક કરી દો વન વે કેબને અને મજા મસ્તીની સર્વિસ માંડો. અને મેઇન બેનિફિટ I think મારા મત મુજબ એ છે કે તમારે અર્જન્ટ બુકિંગ એ જોતું હોય, બરોબર, તો તમને એ સર્વિસ પ્રોવાઈડ કરે છે.
હા સાહેબ.
કારણ કે ઘણીવાર આપણે વીકેન્ડનો માહોલ હોય તો આપણે લાસ્ટ ટાઈમે નક્કી થતું હોય કે ભાઈ હાલો આજે ફરવા જાય, તો મેઇન ઇસ્યુ થતો હોય કે આપણી પાસે કાર ના હોય તો આપણે બુક કરવી પડે અને એ મળવી ઘણીવાર અઘરી પડતી હોય છે.
હા હમ હા
તો એ અહીંયા તમને ફેસિલિટી પ્રોવાઈડ કરે છે.
હા
તો ફટાફટ આ ફાયદો ઉઠાવી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આવી જ જશે, બરોબર છે. વેબસાઇટ પણ જે આ લોકોની, બરોબર છે, હું ડિસ્ક્રિપ્શનમાં એ બી મૂકી દઈશ, એપ્લિકેશન બી છે. પણ ભાઈએ કીધું મોબાઈલ નંબર સૌથી બેસ્ટ રહેશે બુકિંગ કરવા.
બેસ્ટ ઓફ.
તો મેં કીધું હતું એમ, હવે અત્યારે હું એક શૂટ કરવા માટે આવ્યો હતો, જસ્ટ અમે કમ્પ્લીટ કર્યું. હવે અમે અત્યારે રાણીપનું જે આપણે મેટ્રો સ્ટેશન છે ને એની બાજુમાં એક કોમ્પ્લેક્સ છે, મોલ છે આમ તો, એમાં જે એક ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ છે, થોડીક ઝલક તમે વિડીયોમાં આગળ જોઈએ છે, એનું શુટિંગ કરવા માટે આવ્યા હતા. બસ જો કમ્પ્લીટ કરીને હું ને અમારા વિડીયોગ્રાફર ઉમેશભાઈ નીચે ઉતરા. એ જો બાઇકમાં અત્યારે હેલ્મેટ કાઢે છે, લોક કર્યું હતું એટલે. અને અમે જઈએ છીએ હવે ઘરે, તો આપણે ઘરે આગળ વિડીયો આગળ હલાવી. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. એ શુટિંગ કરવા ગયા હતા, અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. મેં તમને થોડીક બધી ઝલક તો આપી. વિડીયો આવી જશે આપણી મેઇન ચેનલમાં ક્રેઝી ફૂડી હેમલમાં. અને ખરેખર જોજો, એક બહુ કામ લાગે એવો વિડીયો છે, કારણ કે મોસ્ટલી અત્યારે બધાને બહાર જવાનું તો થતું જ હોય એક સિટીમાંથી બીજા સિટીમાં, અથવા તો સિટીમાં સિટીમાં લોકોને થોડા કલાક માટે ગાડી ભાડે જોતી હોય તો એ સર્વિસ પ્રોવાઈડ કરે છે. સ્પેશિયલી ahmedabad, rajkot, રાજકોટમાં એરપોર્ટ નવું બન્યું એટલે અહીંયા બી એ લોકો સર્વિસ પ્રોવાઈડ કરે છે. સિટીમાંથી કોઈને એરપોર્ટ જવું હોય અથવા તો સિટીમાં સિટીમાં નજીકના કોઈ સ્થળે જવું હોય તો ત્યાં પણ ahmedabadમાં બી, surat, બરોડા, જ્યાં કયો ત્યાં અલગ અલગ સિટીમાં એ લોકોની સર્વિસ પ્રોવાઈડ કરે છે. તો બધી ડિટેલ વિડીયોમાં આવી જશે, તો સો ટકા જોજો અને મેઇન વિડીયો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો એટલે વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે. તો હવે નેક્સ્ટ વિડીયો શુટિંગ આપણે સાંજનું વાતચીત ચાલે છે, હવે કન્ફર્મ નથી આજે જવાનું થાય કે ક્યારે, હવે જોઈએ. અને પાછું કાલે એક સવારના આપણે બીજું એક શુટિંગ છે, એ બી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું જ છે, તો એનું શુટિંગ કરવા આપણે કાલ સવારના જવાનું છે. તો એની બી ઝલક હું ત્યાં જાય ત્યારે તમને આપી દઈશ થોડીક, બરોબર છે. તો એ બી બહુ સેમ સર્વિસ જ છે એ લોકોની બેયની, બરોબર છે. તો આપણે એનો વિડીયો કાલ સવારના કવર કરવા માટે જવાનું છે અગિયાર બાર વાગે. અને એ સિવાય બીજા ફૂડના વિડીયોઝની વાતચીત ચાલે છે, તો હવે જોઈ આજનું ફાઇનલ, કાલનું ફાઇનલ કે નેક્સ્ટ વીકનું ફાઇનલ થાય, એ ફાઇનલ થાય પછી અપડેટ મળી જશે તમને. આ વિડીયો જે અત્યારે શૂટ કર્યો એની રીલ અને વિડીયો જ્યારે અપલોડ થવાનો હશે એ પહેલાં હું તમને આ વિડીયોમાં બી ઇન્ફોર્મ કરી દઈશ. મોસ્ટલી ત્રણ ચાર દિવસ તો ઓછામાં ઓછા થશે, એ પછી અપલોડ થશે. તો હાલો આપણે આપણા આજે જે છ વાગે વિડીયો આવવાનો હોય એનું એડિટિંગ બાકી છે તો એ કરવા બેસી જાય, બરાબર છે. ચાલો મળીએ.
તો ભાઈ અત્યારે હું જાઉં છું થેલો રિપેર કરાવવા માટે. લાસ્ટ ટાઈમ અમે એક જગ્યાએ ગયા હતા ને બારગામ, ત્યારે પાછા આવ્યા ને ત્યારે રસ્તામાં ચેન બગડી ગઈ હતી થેલાની. અને નેક્સ્ટ વીક rajkot જવાનો પ્લાન છે, મેં કીધું તું એમ. તો કીધું મમ્મી કે એક કામ કર, અત્યારથી થેલાનું કામ આપણે પતાવી દઈએ, કારણ કે એન ટાઈમે પછી દોડાદોડી થાય. બરોબર ને મમ્મી?
હા, તો એ જ ને.
લાસ્ટ ટાઈમ ગયા ને ત્યારે તૂટી ગઈ હતી ચેન.
હા, તૂટી ગઈ હતી ચેન. હા.
અને શું છે કે હિમા ગઈ છે ઘણો બધો સામાન લઈને.
હમ. હા
હવે કીધું મેં મમ્મી કીધું એકાદ થેલામાં જો આપણો આવી જાય ને તો સામાન એટલો ઓછો, કારણ કે પછી છે ને બસમાં સમાતું નથી.
હા, આપણા બે
એટલે કીધું કે હા, મારા મમ્મીને કપડાં એકમાં આવી જાય ને તો સામાન એટલી ઓછી મગજમારી, કારણ કે પછી સામાન એટલો હોય છે ને બસમાં અઘરું પડે છે.
આપણા બેનું એકમાં આવી જાય આમાં એમ.
બરાબર છે, એક ધ્યાના સાથે હોય એટલે એનું આપણે ખ્યાલ રાખવાનો હોય ને સામાન એટલો, એના કરતાં બેટર છે કીધું કે એકાદ થેલામાં પતી જાય ને તો એક આ મોટો થેલો છે ને તેની સેજ ચેનને જોવું છે, જો થોડી ઘણી બગડેલી છે તો હમણાં જઈ વચ્ચે જે બગડી છે તો એ હમણાં જઈને હું રિપેર કરાવી આવું.
હમ. હા, વચ્ચેની છે ને જ બગડી છે.
તો અત્યારે વાગી ગયા છે રાતના નવ અને મેં કીધું હતું કે કદાચ સાંજનો વિડીયોનો પ્લાન થશે શૂટિંગનો બહાર, પણ આ વખતે પ્લાન નથી થયો. I think next next વીકમાં પણ એક કાલે રાતનો એક આજે બે સાથે વાતચીત ચાલતી હતી, જેમાંથી એકનું કાલે સાંજના શૂટિંગ કરવા જવાનું છે. એ બી અનલિમિટેડ ગુજરાતી થાળીનો જ છે. નવ્વાણું ટકા તો કાલે સાંજે જ જવાનું થશે અમારે, જો કોઈ બીજું શેડ્યુલ ન આવ્યું તો. બરોબર છે. અને એક છે કાલે સવારના, મેં કીધું હતું એમ. અને અત્યારે બને છે અંદર મસ્ત ગરમા ગરમ પુડલા, તો કીધું હાલો પુડલા ખાઈ જ નાખી, કારણ કે શૂટિંગ નથી એટલે જમવાનું ઘરે જ થશે. તો અત્યારે મમ્મી બનાવે છે ગરમા ગરમ પુડલા. બરોબર મમ્મી?
હા હો. હા હા, આજે તો ઘરે હતો ને તો મેં કીધું ગરમ ગરમ ખાવા મળે ને એટલે અત્યારે બનાવીએ, શનિવાર છે ને એટલે.
આજે પુડલાનો પ્રોગ્રામ છે. હમ હા, મોસ્ટલી નહીતર મારે શૂટિંગ હોય, પણ આજે શૂટિંગ એ નથી.
હા, મોડું થાય ને, અમે ઓફિસેથી આવતા મોડું થઈ જાય ને એટલે.
હા, ઓફિસે મોડું થઈ જાય એટલે આજ ગરમા ગરમ પુડલા છે તો કીધું બનાવી નાખીને ખાઈ નાખી.
અચ્છા. હા, ખાઈ
હા, તો રેડી થઈ ગયા છે. ચાલો આપણે જમવા બેસી જાય, થાળીમાં આવે એટલે તમને દેખાડી દઈ. ચાલો તો થાળીમાં મળીએ. હાલો તો ભાઈ આપણા પુડલાની પ્લેટ રેડી થઈ ગઈ છે. મસ્તી નામ જોવો તમે, ઉપરથી નાખેલું છે ટમેટા, ડુંગળી અને ચીઝ. ભાઈ આપણે વિડીયો ઉતારતા ને ફૂડના, હું કહું જ છું કે અત્યારે લોકોને ચીઝ તો હરેક વસ્તુમાં જોઈએ જ, એના લીધે આમ મજા જ મજા આવે. ને હારે આપણે લીધી છે ત્રણ જાતની ચટણી. આમ તો ચટણી બે છે, એક આ લસણની છે, એક આપણી rajkotની લીલી ચટણી અને એક છે આપણે સોસ. આ ત્રણ અંદર ડીપ કરવા માટે લીધું છે ત્રણ વસ્તુ. અને છે મસ્તીના ગરમા ગરમ પુડલા, ચીઝ ને બધું નાખેલું હોય ને ઉપર થોડુંક લસણની ચટણી પુડલા ઉપર મમ્મીએ નાખી છે, એટલે થોડીક સ્પાઇસી એમાંય આવે એટલે વધારે મજા આવશે. ચાલો અમે મંડી જઈએ જમવા. આજ ઘણા ટાઈમે વહેલું ખાવા મળ્યું છે. આમ તો વહેલું ના કહેવાય, નવ સવા નવ તો થઈ જ ગયું, કારણ કે મોસ્ટલી આ ટાઈમે જ જમતા હોય. બરોબર છે. તો હાલો મળીએ આગળ વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ બધા, કેમ છો? બસ હું, dhyana, મારા મમ્મા, આંટી ને મારી કઝિન ને બધા શોપિંગમાં નીકળ્યા હતા મારા ભાઈ ભાભી. હવે રિટર્ન થાય છે તો બસ જો કારમાં બેઠા છીએ ને dhyana પણ એન્જોય કરે છે. dhyana આજ મારા કાકી પાસે બેઠી છે. સ્ટાર્ટિંગમાં આવી ત્યારે નવું નવું લાગતું હતું, પણ હવે તો બધા પાસે બે જ રહે છે. તો આજે કાકી કે લાવો હું મારી પાસે એને રમાડું, તો આજે કાકી પાસે બેઠી છે. ચલો જોઈ dhyana શું કરે છે. મમ્મી dhyana,
શું બોલાવે છે ને?
dhyana જો કાકીના ખોળામાં બેસી ગઈ છે, રમે છે. dhyana, dhyana, આલે બેટા, આલે આલે, તારો ટોય જોઈ, ચલે લે dhyana, ચલ, જો કાકી આપે તને જો.
મમ્મા બોલાવે છે ને, મમ્મા બોલાવે.
તો અમે આવી ગયા છીએ ઘરે અને dhyanaના મામાએ dhyana માટે ડાયપર લાવ્યા છે ને, તો એ બસ આવ આવીને ત્યારથી એ ડાયપરના પેકેટથી રમે છે. અને અહીંયા છે ઈયાન. ઈયાન એના ડેડીના ખોળામાં બેઠો છે અને મજા કરે છે. થોડી વાર dhyana સામે જોશે ને થોડી વાર સામે જોશે ને બે ભાઈ બહેન ક્યારના મજા કરે છે.
તો અત્યારે વાગી ગયા છે રાતના સવા બાર અને આજે dhyanaબેન સાથે કોલમાં વાત પોસિબલ ન થયું, કારણ કે એક તો એ લોકો શોપિંગમાં ગયા હતા, પ્લસ શોપિંગમાંથી આવ્યા એ દરમિયાન કારમાં જ સૂઈ ગઈ હતી. પછી આવીને થોડીક વાર ઉઠીને ત્યાં લોકો જમવાનું હતું, ડિનરની લોકોને ચાલુ હતું, તો પાછું ઊભા થઈ એમાં ડિનર કરીને તો પાછું બેનને સૂવું હતું, એટલે dhyanaબેન પછી સૂઈ ગયા. એટલે મેં ના આજ વાંધો ને એને ઉઠાડ્યું નથી, કારણ કે એ લોકો શું છે શોપિંગમાં ગયા છે ને થોડી ઘણી થાકી હશે ને ત્યાંના. પાછું ઈ ને ઈયાન ને બધા થોડાક રહીમાં થોડીક વાર તો રમત કરતા હતા, પણ પછી થાકી ગયા એટલે બેન સૂઈ ગયા. એટલે મેં કાંઈ વાંધો નહીં, કાલ નિરાતે સન્ડે છે તો વાત કરશું. તો બસ આપણો બી દિવસ સારો રહ્યો, પસાર થઈ ગયો. થોડું ઘણું કામ કર્યું, એડિટિંગ કર્યું, પ્લસ આજે શુટિંગ હતું તમને દેખાડ્યું એ કર્યું. બસ હવે તો આપણે સુવાની તૈયારી કરી દઈએ, કારણ કે કાલે પાછું સવાર અને સાંજના બે ટાઈમે કંઈક શુટિંગ છે, તો અહીંયા જવાનું છે. તો એ શેનું શુટિંગ છે એની માહિતી કાલે બ્લોગમાં આપી દઈશ, બરોબર છે? તો બસ આવી જ રીતના સપોર્ટ ચાલુ કરજો, વિડીયો વધુમાં વધુ શેર કરજો. નવા નવા vlogમાં મળીએ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.